તો મિત્રો, આપણે જે કેપ મંગાવ્યું હતું એ અત્યારે આવી ગયું છે. તો આ કેપ હેલ્મેટમાં યુઝ કરવાનું છે કે કાકા પૈસા નથી. આ છે AK47. નમસ્કાર દેવીઓ અને સજ્જનો, હર હર મહાદેવ. કેમ છો મિત્રો, મજામાં ને? તો આજે અમારી માલણ નદીમાં પાણી આવ્યું છે અને આપણે પાણી જોવા આવેલા છીએ. જોઈ શકો છો તમે. તો આ છે અમારી માલણ નદી અને ખૂબ પાણી આવ્યું છે, કારણ કે વરસાદ ઘણો થયેલો છે. તો વિડીયોમાં બન્યા રહેજો, મજા આવે તો થમ્સઅપ દેવાનું, લાઈક કરવાનું ભૂલશો નહીં. તો ફાઇનલી હવે કામે જવા નીકળી ગયા છીએ હું અને અનિલભાઈ બે. તો વરસાદ પણ સારો છે અત્યારે અને પાણી જોરદાર આવેલું છે. વાતાવરણ કંઈક આ પ્રમાણે છે, જુઓ. તો ફાઇનલી આપણે કામ ઉપર પહોંચી ગયા છીએ. કામ કંઈક આવું છે, શેડ છે. તો આજે આવડો આ ફાલ બાંધવાનો છે, ત્યારબાદ સામે બે જાળિયા ફિટ કરવાના છે. તો આજે ફાલ બાંધવાનો છે, ત્યારબાદ આપણે જાળિયા નાખવાના છે, જે જાળિયા મુકાણા નહોતા ને. તો જ્યારે મિત્રો તમે ઘેરે પ્લાસ્ટર કરો ને ત્યારે તમારે એક વસ્તુ ધ્યાન રાખવાની કે દિવાલમાં પાણી છટાયેલું હોવું જોઈએ, થોડો થોડો છે ને ભેજ રહેવો જોઈએ, તો પ્લાસ્ટર છે ને સારું પાકે. તો થોડોક ભેજ રહેવો જોઈએ અને પ્લાસ્ટર મીડિયમ 0.75 ઇંચ જેવું ચડવું જોઈએ. 75% ફાલ નખાઈ ગયો છે. તો એક પાલક છે નાખવાનો. તો આમાં મિત્રો છે ને પૈસા છે, પૈસા પગાર કરવાનો હોય કે નહીં? કાકા પૈસા નથી. આ છે AK47. AK47 હો ભાઈ. તો આ છે અમારી AK47. આ કેવી રીતે હાલે એ આગળ આપણે ઉપર હકારવાની છે.
ના, એની ગોળી લાગી આવો.
આ છે એનું કારતૂસ. આ કોકને ગળી ગયું હોય તો આ કારતૂસને આવી રીતે ઇન્સ્ટોલ કરવા. આ ઇન્સ્ટોલ થઈ ગયું. ઓકે, આ થઈ ગયું. ઓકે, હવે સીધું લાઈન લેવાની આવી રીતે.
有人。
ચાલો, આ છે ગોળીઓ ફોડવાનો વાયર. હા બેન, વયા નહીં જતો, ના નહીં આવે ગોળીઓ કઈ. ઓકે, થઈ ગયું છે. તો અનિલભાઈ હવે શેડા આપે છે. તો મિત્રો અહીંયા આપણે જાળીયું પાડવાનું છે એક. તો હવે આપણી આ AK47 ચાલુ થાય ને આ એટલો ભાગ તોડી નાખવાનો છે ને અહીં એક જાળિયું ઇન્સ્ટોલ કરવાનું છે, એટલે મૂકવાનું છે આમ મતલબ. તો મિત્રો છે ને આવા મોટા મોટા હોલને ઉપાડવાનું હોય એટલે બ્રેકર જ યુઝ કરવું પડે. આને કહેવાય બ્રેકર. અને ટાંકણા હથોડવામાં ન હાલે, કારણ કે મોટા મોટા ચેદ કરવાના હોય. તો આ બોર્ડર છે ને એ બધી તોડવાની છે હજી, પછી આમાં જાળિયું ફિટ થાય. તો આવી છે ભાઈ હાલત તમારી કડિયા કામની. પણ ખરેખર સારું છે કડિયા કામમાં, મજા આવ્યા કરે, કંઈ ટેન્શન વગરની.
હાલો, ચા આવી ગઈ છે, પી લો બધા. ચાનો ટાઈમ થઈ ગયો, વાગ્યા 12. ભાવેશની ચા ચોકડી પાસેની મસ્તીની, આદુ બધું નાખેલી. વરસાદ આવું આવું થયો છે તો કંઈ વાંધો નહીં. ચાલો, હવે જાળિયા પડી ગયા છે, જોઈ શકો છો, તોડી નાખ્યા બે ઠેકાણેના. તો અહીંયા કામ આપણું પૂરું થઈ ગયું. તો કદાચ બોર પછી બીજી સાઈડ ઉપર જઈ કે પછી અહીં નહીં રહી, તો ઘડીક થઈને નક્કી થાય. બપોર થઈ ગયા છે તો જમી લઈએ. તો મિત્રો, આપણે આવ્યા હતા બીજી સાઈડ, તો આ છે આપણી બીજી સાઈડ. તો સાહેબ આવવાના હતા પણ સાહેબ જ ન આવ્યા, એટલે અહીંયા નોંધ કામ બંધ છે. તો હવે પાછા હતા નહીં, જઈ છે. જમી લીધું છે અને 2 વાગ્યા છે. તો હવે મિત્રો આવી ગયો છું વાડીએ, અને વાડીએ દૂધ લેવાનું હતું અને ત્યારબાદ ટિફિન દેવાનું હતું. તો ગાડી આજે આ લાવવી પડી, કારણ કે હવે આપણી R15 હાલે એમ નહોતી. તો આ જોઈ શકો છો, આ માલણ નદીના કાંઠે છે એકદમ. તો પપ્પાને ટિફિન દઈ દીધું છે, એ ટિફિન લઈને આગળ જાય છે. ત્યારબાદ હું આવ્યો છું વાડીએ અને જોઈ ભાઈ વાડી કઈ પ્રકારે છે. તો આ બધો સારો ઉભેલો છે. તો હવે મિત્રો આપણે જે ડ્રેગન ફ્રૂટ આવે છે ને એનું ઝાડ જોવાના છે. ડ્રેગન ફ્રૂટનું ઝાડ કેવું હોય, તો આ છે ડ્રેગન ફ્રૂટ. તો ડ્રેગન આ થોર જેવું કંઈક આવે છે. પછી અહીંયા ખૂટા ખોડવાના છે, અહીંયા ખૂટો એક લાંબો થાય પછી ડ્રેગન આવે. તો આ બધે ડ્રેગન ને રીંગણી ને એવું છે. તો એ તો ડ્રેગનના ઝાડ આવા હોય છે. અને આમાં આંબા છે, નાળિયેરી છે, ઘણી વસ્તુ છે, જાંબુડા છે અને આ બધો સારો છે. અને આ છે આપણી હવેલી. તો મિત્રો આપણે જે કેપ મંગાવ્યું હતું એ અત્યારે આવી ગયું છે. તો આ કેપ હેલ્મેટમાં યુઝ કરવાનું છે. ત્યારબાદ રિએક્શન વિડીયો શૂટ થાય ઇન્સ્ટાગ્રામ, રીલ, યુટ્યુબ માટે. તો કેપ કંઈક આ પ્રમાણે છે, જોઈ શકો છો. તો હવે આપણે કાલના વિડીયામાં આવડું આ લગાડીશું હેલ્મેટ ઉપર અને પછી રિએક્શન આપણે જોવા મહુવા જાવું કે કેવા રિએક્શન આવે છે. તો આશા કરીશ કે આજના વ્લોગમાં તમને મજા આવી છે. તો આવા નવા વ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો. તો હાલો એક નવા વ્લોગ સાથે મળશું, ત્યાં સુધી હર હર મહાદેવ, જય હિન્દ.